નમસ્કાર મિત્રો, સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં 13 વર્ષના ભાઈએ તેની 1 વર્ષની બહેનની હત્યા કરી નાખી છે. જી હા, સાંભળીને નવાઈ લાગીને, પરંતુ આ હકીકત છે. સુરતમાં સતત રડી રહેલી બહેનનું 13 વર્ષના ભાઈએ ઓશિકાથી મોઢું દબાવી દીધું હતું. મોઢું દબાવવા છતાં બહેન રડતા ગળું દબાવી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મોટો ઘટસ્ફોટ થયો છે, જેમાં ગૂંગળામણથી મોત થયાનું સામે આવ્યું છે. પરિવારે પૂછપરછ કરતા ભાઈએ જ હત્યા કર્યાનો ખુલાસો થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ ચોંકાવનારી ઘટના સુરતના નાનપુરા વિસ્તારની છે, જ્યાં એક 13 વર્ષના ભાઈએ પોતાની 1 વર્ષની બહેનની હત્યા કરી દીધી છે. હત્યાનું કારણ એ જ હતું કે બહેન સતત રડી રહી હતી. 13 વર્ષના ભાઈ પાસે તેની બહેન હતી અને બહેન સતત રડી રહી હતી. ત્યારે બહેનના રડવાથી કંટાળેલા ભાઈ પહેલાં પોતાની જ બહેનનું ઓશિકાથી મોઢું દબાવ્યું, છતાં બહેન રડી રહી હતી. ત્યારે છેલ્લે 13 વર્ષના બાળકે બહેનનું ગળું દબાવી દીધી. તબીબોએ બાળકીના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કર્યું ત્યારે સામે આવ્યું કે ગૂંગળામણથી મોત થયું છે. પરિવારે 13 વર્ષના ભાઈને પૂછપરછ કરી તો ભાઈએ આ મોટો ખુલાસો કર્યો કે બહેન સતત રડતી હોવાથી તેણે ગળું દબાવીને પોતાની જ 1 વર્ષની બહેનને મોતને ઘાટ ઉતારી દીધી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.